નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ વાંકાનેર તાલુકાના સિંધાવદર ગામમાં પ્રગતિ પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે લેવા. આપણે શું આ ખેડૂત, આપણું તમારું નામ શું છે?
મારું નામ પરાસરા રાહિલ છે.
રાહીરભાઈ.
ગામ સિંધાવદર, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
જી, આજે આપણે આ ખેડૂત ભાઈની વાડી આપણે ડુંગળીના પાકમાં આપણે ગ્લો લિક્વિડ ટોનિકનું આપણે પાવામાં આપેલું હતું અને તેની સાત દિવસ પર આપણે તે આપણે તેનો પ્રીમિયમ સ્પ્રે આપેલો હતો. તેનું તમને રિઝલ્ટ કેવું લાગ્યું રાહીરભાઈ?
જો રિઝલ્ટની વાત કરું તો આપણે પહેલાં તેર ચૌદ દિવસની આસપાસ આપણે ગ્લો લિક્વિડ ટોનિક આપણે પિયતમાં આપેલું હતું બે કિયારામાં. ત્યારબાદ આપણે સાત દિવસ બાદ આપણે ગ્લો લિક્વિડ ટોનિક પ્રીમિયમનો આપણે સ્પ્રે કરેલો હતો, જેનાથી ડુંગળીના દડાની સાઈઝ નહીં બનવા લઈ ગઈ છે અને ડુંગળીનો એવો સારો એવો વિકાસ થયો છે, તેમજ મૂળનો પણ વિકાસ સારો છે. તમે જોઈ જ શકો છો આ બે કિયારામાં અને એના પછીના કિયારામાં કેટલું અંતર છે અને કેવું રિઝલ્ટ છે તે તમે રૂબરૂ જોઈ શકો છો.
ઓકે, હાલો રાહીરભાઈ, શું આને બીજા આપણે ખેડૂતને વાપરવા માટે ભલામણ કરી શકાય?
હા, બીજા ખેડૂતને હું ભલામણ કરું કે આ દવાનો ઉપયોગ કરો, તમે એક વખત ટ્રાય કરી જુઓ, પછી તમે આનો ઉપયોગ વધારે કરશો.
ઓકે, હાલો.